ગામના કિનારે એક જૂનું મકાન હતું, એવું કે સાંજ પડતા જ તેની બારીઓમાંથી હળવો રડવાનો અવાજ આવતો. ગામવાળાઓ કહેતા, એ મકાન પાસે સાંજ પછી કોઈ ન જાય. પણ રવિ, શહેરથી આવેલો યુવાન, આ વાતોને અંધશ્રદ્ધા માનીને હસ્યો. એક અમાવસ્યાની રાતે વીજળી વારંવાર ચમકી રહી હતી. રવિએ હિંમત કરીને એ મકાનમાં પગ મૂક્યો. અંદર પ્રવેશતા જ દરવાજો ધડાકાથી બંધ થઈ ગયો. ધડ ધડ, પગલાંનો અવાજ, પણ મકાનમાં રવિ સિવાય કોઈ નહોતું. દિવાલ પર લટકેલું જૂનું ઘડિયાળ અચાનક ચાલવા લાગ્યું. દરેક ટકોર સાથે હવા ઠંડી થતી ગઈ. અચાનક કાન પાસે એક ફૂંકાટ, "તું આવી ગયો?" રવિનો શ્વાસ અટકી ગયો.
તું આવી ગયો?
થી સફેદ સાડીમાં એક સ્ત્રી દેખાઈ. તેના પગ જમીનને સ્પર્શતા નહોતા. આંખોમાં ખાલીપો અને ચહેરા પર અધૂરું દુઃખ. "મને ન્યાય જોઈએ," એ બોલી અને આખું મકાન કંપી ઉઠ્યું. રવિ દોડવા લાગ્યો, પણ દરેક દરવાજો બંધ. અંતે મકાનને વચ્ચેના જૂના કૂવામાંથી લોહીની ગંધ આવવા લાગી. સ્ત્રીનો અવાજ ફરી ગૂંજ્યો, "જે મને ભૂલ્યા તેઓ અહીં જ અટવાયા." સવાર પડતા ગામવાળાઓએ મકાન ખોલ્યું. અંદર રવિ નહોતો. ફક્ત દિવાલ પર તાજું લખાણ હતું, આગલું કોણ?